દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળીયામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવ ઉજવાયો. પાવન અવસરે પથ સંચાલન અને જાહેર કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું 100મું વર્ષ શરૂ થવા નિમિત્તે જામખંભાળિયાના સ્વયંસેવકો દ્વારા સંઘ શતાબ્દી વર્ષ પંચ પરિવર્તન પ્રત્યેક એક ઉત્સાહથી સમાજની અંદર સંઘના વિચારોને લઈને વિજયાદશમીના પાવન પર્વથી નાગરિક કર્તવ્યની શરૂઆત કરશે. જેમાં એક સામાજિક સમરસતા, બે પર્યાવરણ, ત્રણ સ્વદેશી, ચાર નાગરિક કર્તવ્ય, પાંચ કુટુંબ પ્રયોજનના પાંચ વિષયોને પ્રત્યેક સ્વયંસેવક વિજયાદશમીના પાવન દિવસે શરૂઆત કરશે. જેમાં વર્ષ દરમિયાન પ્રત્યેક સ્વયંસેવક પાંચ વિષયોને લઈને સમાજમાં સંઘના પાંચ વિષયો સ્થિર થાય તેવા પ્રયાસો પ્રત્યેક સ્વયંસેવકો કરી રહ્યા છે. આ પ્રસંગે સૌરાષ્ટ્ર પ્રાંત કાર્યકારી અધ્યક્ષ કિશોરભાઈ મંગલપરા, તાલુકા સંઘ ચાલક શ્રી જી પરેશ મહેતા, સંઘ સહિત મોટી સંખ્યામાં સ્વયંસેવકો તેમજ મહાનુભાવો, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શતાબ્દીના 100 વર્ષ જ્યારે શરૂઆત થઈ ત્યારે નાગપુરના મોહિતેવાડાથી શરૂઆત થઈ, ત્યારે એવું કોઈ મોટું એમનું મહત્વ કે કોઈ વિશેષ વાત નહીં, પરંતુ એનું ધ્યેય નક્કી હતું. એ ડૉક્ટર હેડગેવારજી ડૉક્ટર હતા ત્યારે જો ધારત તો એ સમાજની અંદર લોકોની નાડ તપાસીને દવા આપીને ઘણું બધું કમાઈ શકે, પણ એને એવું વિચાર્યું કે મારે આ કરવા કરતાં મારે સમાજની નાડ તપાસવી છે અને એના ભાગરૂપે તે સમાજને સંગઠિત કરવા, હિન્દુને સંગઠિત કરવા માટે તેમનું લક્ષ્ય હતું જે તરફ આગળ વધ્યા. અને આજે આપણે જે સામાન્યમાંથી વટવૃક્ષ જોઈ રહ્યા છીએ, આજે સમાજની અંદર જે સંઘનો જે જોવા મળે છે એના આ પ્રથમ ઉત્સવ એટલે વિજયાદશમી ઉત્સવ. હવે આગળના જે કાર્યક્રમો આવશે તે આવતા વર્ષોમાં અને આવતા વર્ષમાં જે ચાલુ રહેશે, એમાં મુખ્યત્વે જે પાંચ પંચ પરિવર્તન છે તેમની અંદર સૌથી પહેલાં સ્વદેશી, સામાજિક સમરસતા, કુટુંબ પ્રબોધન, નાગરિક કર્તવ્ય, આ વિવિધ કાર્યક્રમો જેમાં પર્યાવરણ પણ એ જોડીને સંઘ વર્ષો સુધી આ કામ કરશે અને જે સમાજની અંદર જોડીને સમાજને દિશા આપશે. સામાન્ય રીતે દરેક સંસ્થા એવું હોય છે કે શતાબ્દી વર્ષ એટલે ભવ્યતાથી ઉજવવી, પણ આ સંઘ છે એ સમાજને સાથે જોડીને ઉજવશે. એમાં કોઈ ફટાકડા ફોડવા કે ધ્વજ લગાવવા કે મોટા મોટા બેનરો મારવા એ સંઘની પદ્ધતિ નથી, પણ સમાજને કેમ દિશા આપી શકાય, પ્લાસ્ટિક છે તો પ્લાસ્ટિકમાંથી કેમ મુક્તિ આપી શકાય, પાણીને કેમ બચાવી શકાય, આજે કુટુંબો બધા વિખાતા જાય છે તો કુટુંબને કેમ જોડી શકાય, આ સાથે તે કાર્યક્રમ અને ઉત્સવ ઉજવશે. એ જ રીતે આ વર્ષ દરમિયાન કુલ શરૂઆતથી ઘર ઘર સંપર્ક અભિયાન, હિન્દુ સંગઠનો એનો એક મંડળ લેવલે, ગ્રામ્ય લેવલે હિન્દુ સંમેલનો કરશે, પ્રબુદ્ધ નાગરિકનું સંમેલનો કરશે અને સદભાવ બેઠક યોજશે અને યુવાને લગતા બધા કાર્યક્રમો કરશે. આ રીતે વિસ્તૃત કાર્યક્રમ આ સમગ્ર વર્ષ દરમિયાન ચાલુ રહેશે. બસ, અસ્તુ. ભારત માતા કી જય.